જૂનાગઢ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં તડાફડી બોલી પાક નુકસાની અંગે અધિકારીઓના સર્વેની કામગીરી પર ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સભ્ય અરવિંદ લાડાણીએ નારાજગી વ્યક્ત કરી. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મુકેશ કણસાગરાએ ડીડીઓ નીતિન સાંગરવાનની બદલીની માંગ કરી. ડીડીઓના વહીવટી કામકાજ અંગે નારાજગી વ્યક્ત કરવામાં આવી તો બોર્ડમાં એક કરોડ તેતાલીસ લાખના વિકાસ કાર્યોને મંજૂરી અપાઈ.
આજે ત્રણ તારીખની જનરલ બોર્ડની મિટિંગ હતી, તેમાં મુખ્યત્વે ગામડાઓના વિકાસ રૂંધાતા હતા. મુખ્યમંત્રી અને આપણા વડાપ્રધાનશ્રી કરોડોની ગ્રાન્ટ અહીંયા મોકલે છે. સો કરોડ ઉપરના પૈસા અહીંયા મોકલેલા છે, એમાંથી વીસ કરોડ વીસ લાખે વપરાણા નથી. તો એના માટે થઈને જવાબદાર કાર્યપાલક ઇજનેર અને ડીડીઓ છે. ખોટા નિયમોના અર્થઘટન કરીને પ્રજાને અને અધિકારીઓને ગુમરાહ કરે છે, જેને હિસાબે આ વિકાસ રૂંધાય છે. જે વિકાસ ન રૂંધાય એના માટે થઈને બધાએ જિલ્લા પંચાયતના સદસ્યો એક સુર કીધું કે આને બદલ.